નમસ્કાર, તો હું છું વિપુલ ને તમે જોઈ રહ્યા છો Ghanubadhu. તો જાહેરમાં ચર્ચા કરવા અંગેની ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ચેલેન્જને આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ સ્વીકારી લીધી છે. ગોપાલ ઇટાલિયાએ કહ્યું છે કે ગૃહમંત્રીએ આપેલી ચેલેન્જનો હું ગોપાલ ઈટાલિયા સ્વીકાર કરું છું અને જાહેરમાં ચર્ચા કરવા માટે તારીખ, સમય અને સ્થળની જાણ કરે તેવી માંગણી કરું છું, જેનો પત્ર ગોપાલ ઇટાલિયાએ સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. ગોપાલ ઇટાલિયાએ પત્રમાં લખ્યું છે કે ગુજરાતના ગૃહમંત્રી તરીકે કામગીરી કરી રહ્યા છો ત્યારે સોશિયલ મીડિયામાં અવારનવાર તમારા ભણતરને લઈને આઠ પાસ મંત્રી જેવા આરોપો મુકાઈ રહ્યા છે. તાજેતરમાં ખાનગી ન્યૂઝ ચેનલ પર એક ઇન્ટરવ્યુમાં તમને સવાલ પૂછવામાં આવ્યો કે તમે ઓછું ભણેલા આઠ પાસ મંત્રી છો એવા આરોપ અંગે શું કહેશો? તેના જવાબમાં તમે જણાવ્યું હતું કે હું એટલે કે Harsh Sanghvi ભલે ઓછું ભણેલ છું, પરંતુ રોજ નવું નવું શીખું છું. આઈએએસ અધિકારી પાસેથી હું શીખું છું. આવો જવાબ આપીને તમે મીડિયાના મંચ પરથી વિરોધીઓને ચેલેન્જ મારતા કહેલ કે વિરોધીઓ સાથે ખુલ્લા મંચ પર કોઈ પણ વિષય અંગે ચર્ચા કરવા માટે હું ચેલેન્જ આપું છું. ગોપાલ ઇટાલિયાએ વધુમાં લખ્યું છે કે તમે ઓછું ભણેલ હોવા છતાં કોઈ પણ વિષય અંગે જાહેરમાં ચર્ચા કરવાની ચેલેન્જ મારી છે, તેને હું ગોપાલ ઈટાલિયા નાગરિક તરીકે સ્વીકાર કરું છું અને તમારી સાથે જાહેર ચર્ચા કરવા માટે તૈયાર છું. તમે જે સરકારમાં મંત્રાલય સંભાળો છો તે વિષય અંગે જાહેરમાં ચર્ચા કરવા માટે હું તમારી ચેલેન્જનો સ્વીકાર કરું છું. ગોપાલ ઇટાલિયાનો પત્ર પણ હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.
Gujarat ના ગૃહમંત્રીએ Gujarat ની એક ચેનલ ઉપર ઇન્ટરવ્યુ દરમિયાન એક ચેલેન્જ આપી છે કે એ પોતે ભલે ઓછું ભણેલા છે, પોતે ભલે આઠ પાસ જ છે, પણ એમની પાસે ખૂબ નોલેજ છે, વિશાળ જ્ઞાનનો ભંડાર ભર્યો છે. કેમ કે તેઓ આઈએએસ આઈપીએસ પાસેથી શીખે છે, નેતાઓ પાસેથી શીખે છે અને રોજ શીખે શીખે છે. એટલે એમની પાસે એટલું બધું નોલેજ છે કે એ પોતે કોઈ પણ વિષય ઉપર ખુલ્લા મંચ ઉપર જાહેરમાં ચર્ચા કરવા માટેની ચેલેન્જ આપે છે. આ ચેલેન્જને ગોપાલ ઇટાલિયાએ સ્વીકારી છે. મેં Gujarat ના ગૃહમંત્રીને વિનંતી કરી છે કે તમારી પાસે જે મંત્રાલય છે, જે વિભાગ છે, તમારી પાસે જેલ છે, તમારી પાસે હોમ ડિપાર્ટમેન્ટ ગૃહ વિભાગ છે, તમારી પાસે સિવિલ ડિફેન્સ છે, તમારી પાસે જે કંઈ પણ વિભાગ છે, એ વિભાગને લગતા કોઈ પણ એક્સ વાય ઝેડ વિષય ઉપર જાહેર ખુલ્લા મંચ ઉપર ચર્ચા કરવા માટે હું તૈયાર છું. Gujarat પણ તૈયાર છે. લોકોને જાણવું છે, લોકોને સમજવું છે, લોકોને પણ જેમ વેસ્ટર્ન કન્ટ્રીઝની અંદર નેતાઓ વચ્ચે ડિબેટ થાય છે, જનતા પોતે વિચારી શકે એવી રીતે એક જાહેર પ્લેટફોર્મ ઉપર ચર્ચા થાય છે, એવું Gujarat માં પણ થાય એમ જનતા ઈચ્છે છે. માટે મારી Gujarat ના ગૃહમંત્રીશ્રીને વિનંતી છે કે ચેનલ પણ તમે નક્કી કરો, એન્કર પણ તમે નક્કી કરો, મુદ્દો પણ તમે નક્કી કરો, સમય પણ તમે નક્કી કરો, તારીખ પણ તમે નક્કી કરો, જગ્યા પણ તમે નક્કી કરો, ઓડિયન્સ પણ તમે નક્કી કરો, બધું જ તમે નક્કી કરી લીધા પછી બધી જ તૈયારી તમે કરીને આવો, વાંચીને આવો, લખીને આવો, અભ્યાસ કરીને આવો, સમજીને આવો, વિચારીને બધું જ થઈ ગયા પછી આપણે બંને જાહેર મંચ ઉપર ખુલ્લામાં ચર્ચા કરી અને ગુજરાતના લોકોને આપણે કંઈક કંઈક જાણકારી મળે, સમજવા મળે એવો પ્રયત્ન કરીએ. આ સાથે મારી તો એ પણ બાહેધરી છે કે પૂરા માન સન્માન અને સૌજન્ય સાથે આપણે આ ચર્ચા કરીશું. કેમ કે આપણે ઝઘડો નથી કરવાનો, આપણે કોઈ લડાઈ નથી કરવાની કે ભાગબટાઈ નથી કરવાની, ચર્ચા કરવાની છે સારા વિષય ઉપર. તો ગૃહમંત્રી નક્કી કરે તે વિષય ઉપર, ગૃહમંત્રી નક્કી કરે તે ચેનલમાં, ગૃહમંત્રી નક્કી કરે તે એન્કરની હાજરીમાં ગુજરાતના વિષય ઉપર ગુજરાતના યુવાનો, મહિલાઓ, બાળકો, કાયદો, વ્યવસ્થા, જેલ, પોલીસ, દારૂબંધી, જે કાંઈ વિષય ગૃહમંત્રીને યોગ્ય લાગે તેના ઉપર આપણે ચર્ચા કરવી છે. હું ગૃહમંત્રીના જવાબની રાહ જોઈશ, કેમ કે કોઈ પણ ગૃહમંત્રી કક્ષાનો માણસ એક વખત જ્યારે ઇન્ટરવ્યુમાં જાહેર મોટી ચેનલના માધ્યમથી બે શબ્દો બોલે છે તો એ શબ્દોની પણ કોઈ કિંમત હોય છે, એ સાબિત કરવું બહુ જરૂરી છે. ગૃહમંત્રી કોઈ રસ્તે રખડતા વ્યક્તિ નથી કે મન ફાવે તેવું બોલીને છટકી જાય. આજે જો ગૃહમંત્રીએ ચેલેન્જ માર્યા પછી, ચેલેન્જ આપ્યા પછી અને મેં ચેલેન્જ સ્વીકાર્યા પછી જો ચર્ચા નહીં કરે તો ગુજરાતની જનતાને એવું લાગશે કે ગૃહમંત્રી બોલ બચ્ચન કરે છે, ગમે તેવી ફાંકા ફોજદારી કરે છે. તો ગૃહમંત્રીના બોલાયેલા શબ્દોની પણ એક કિંમત છે. પ્રાણ જાય પણ વચન ન જાય એ પ્રકારે. અને તમે બધા તો ઠેકેદારો છો, તો તમે તમારા શબ્દોને પાળો છો, તમે તમારી બોલાયેલી વાત ઉપર સ્ટેન્ડ કરો છો, તમે જે વાત જાહેરમાં લલકારીને બોલો છો એ વાતની ઉપર તમે કાયમ રહો છો, એવું ગુજરાતની જનતાને ભરોસો અપાવવા માટે પણ તમારે જાહેર મંચ ઉપર ચર્ચા કરવી જોઈએ. હું રાહ જોઉં છું, આપણે ચર્ચા કરીશું. જય હિન્દ, જય જય ગરવી Gujarat.
ખાનગી ન્યૂઝ ચેનલના ઇન્ટરવ્યુમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને સવાલ પૂછવામાં આવ્યો હતો કે તમારા અભ્યાસને લઈને તમારા પર પ્રહાર કરાઈ રહ્યા છે કે તમે આઠ પાસ છો, જેના જવાબમાં હર્ષ સંઘવીએ કહ્યું હતું કે તેના ડેટા ખોટા છે, આરોપ યોગ્ય છે. હું ઓછું ભણેલું છું, પરંતુ હું દરરોજ કંઈક ને કંઈક નવી વસ્તુ શીખું છું. દિવસ રાત કામ કરતા માળી પાસેથી શીખું છું, આઈએએસ પાસેથી શીખું છું, અનુભવી લીડર પાસેથી શીખું છું.
મારી પાસે આવતા દરેક નાગરિક પાસેથી પણ શીખવાનો પ્રયાસ કરું છું. ભણતર જરૂર ઓછું છે, પરંતુ દિલચસ્પ દરેક વિષયમાં આજે પણ એટલી જ છે. જે લોકો આરોપ લગાવે છે તેમને કોઈ પણ વિષય પર ચર્ચા કરવી હોય તેઓ ખુલ્લા મંચ પર આવવા તૈયાર રહે. હું તેમને ઇકોનોમી, વિકાસ કે ટુરિઝમ દરેક વિષય માટે હું તૈયાર છું. એટલે કે હાલ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ગોપાલ ઈટાલિયા વચ્ચે વાકયુદ્ધ યોજાઈ શકે છે. આવનારા સમયમાં હર્ષ સંઘવી શું આ ચેલેન્જને સ્વીકાર કરે છે કે નહીં જોવું રહ્યું, અને જો સ્વીકાર કરે છે તો આવનારા સમયમાં ગોપાલ ઈટાલિયા શું પ્રશ્ન પૂછશે એના પર સૌની નજર રહેશે. તો આ તમારા સમાચાર. જો આ સમાચાર તમને ગમ્યા હોય તો મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આભાર.